દોસ્તો, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં એક પછી એક દિગ્ગજ નેતાઓ આવી રહ્યા હતા, જેમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા હોય કે આમ આદમી પાર્ટીના દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ હોય, આ સહિત અનેક એમના સમર્થક મિત્રો, એમના ચાહક મિત્રો, ડેડિયાપાડાની જનતા અને આમ આદમી પાર્ટીના સમર્થકો અને એમનો સમાજ જે છે, સૌ લોકોમાં જ્યારે ભારે રોષનો માહોલ હતો એવા સમયે હવે 24 ઓગસ્ટ, જે 24 તારીખ હતી જુલાઈ, એમના દિવસે મહાસંમેલન આયોજિત થયું અને ચૈતર વસાવાના સમર્થનમાં કેજરીવાલે પણ પોતાના નિવેદનો આપ્યા. ત્યારે કેટલાક લોકો એવું અનુમાન લગાવી રહ્યા છે કે ચૈતર વસાવા હવે જેલની બહાર આવી શકે છે, પરંતુ શું છે હકીકત એ તો હવે આગળના 5 ઓગસ્ટના રોજ હાઈકોર્ટ દ્વારા લેવાયેલા નિર્ણયમાં ખબર પડશે. પરંતુ હવે તો આ દિગ્ગજ નેતાઓ પહોંચ્યા હતા ત્યારે કંઈક નવા જૂનીના એંધાન લાગી રહ્યા હતા. શું છે હકીકત એ તો આજના વિડીયોમાં તમને ખબર પડી જશે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરીને તો આજે જ દોસ્તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં વાત કરી દઈએ કે ગોપાલ ઇટાલિયા જેઓ વિસાવદરના ધારાસભ્ય બન્યા છે. જ્યારથી જ પેટા ચૂંટણી વિસાવદરની ઘોષણા થઈ હતી ત્યારથી લઈને આમ આદમી પાર્ટી ચર્ચામાં છે. એમના દિગ્ગજ નેતાઓ વિસાવદરમાં પણ પહોંચ્યા હતા. વિસાવદરમાં લડત ચલાવવા માટે એક પછી એક મોટા મોટા દિગ્ગજ નેતાઓ આમ આદમી પાર્ટીના પહોંચી રહ્યા હતા અને ફાઇનલી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં જીતી ગયા અને ધારાસભ્ય બની ગયા. અને હવે એમનો અવાજ જે છે એ ધારાસભ્ય એ વિધાનસભામાં ઉઠવાનો છે. ત્યારે અલગ અલગ પ્રશ્નોને લઈને પણ હવે તેઓ રજૂઆત કરતા જોવા મળી રહ્યા છે. માત્ર રેલીઓ કે પછી માત્ર એમની યાત્રાઓ જ નહીં, પરંતુ કામ કરતા ગોપાલ ઇટાલિયાના ફોટોઝ પણ સોશિયલ મીડિયા પર જોવા મળી રહ્યા છે. એમના ઓફિશિયલ એકાઉન્ટ ઉપર અને એવા અનેક વિડીયો જેઓ ખેડૂતો સાથે મળે છે, એમની વાતો સાંભળે છે અને એનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરે છે. ત્યારે આવા દિગ્ગજ નેતાઓ હવે આમ આદમી પાર્ટીમાં મજબૂતાઈ પકડી રહ્યા છે. એવા સમયે જ્યારે ચૈતર વસાવાની ધરપકડ થઈ ત્યારે ગોપાલ ઇટાલિયા, અરવિંદ કેજરીવાલ અને ભગવત માન સહિતના અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારબાદ આ મહાસંમેલન જે છે આયોજિત થયું હતું. સૌ લોકો નારાઓ લગાડી રહ્યા હતા કે આઈ સપોર્ટ ચૈતર વસાવા. પરંતુ ગોપાલ ઇટાલિયા ત્યારે ચર્ચામાં આવ્યા જ્યારે કોર્ટની બહાર એમની અટકાયત કરવામાં આવી, એમને રૌદ્ર સ્વરૂપ બતાવ્યું. પોલીસે દ્વારા જ્યારે એમની અટકાયત કરી ત્યારે કોર્ટની બહાર રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં જ્યાં કોર્ટ આવેલી છે ત્યાં જ એમની બહાર અટકાયત થઈ અને પછી તો એમણે એન્ટ્રી લીધી. પરંતુ હવે જે છે સમાચાર તો ત્યારે એક ગંભીર સ્વરૂપ ધારણ કરી લે છે કે જ્યારે હાઈકોર્ટ દ્વારા એમની કોર્ટની તારીખ જે છે એ લંબાવાય છે, મુદત લંબાવાય છે, સુનાવણીની તારીખ લંબાવાય છે, ત્યારે હવે 5 ઓગસ્ટના રોજ મોટી સુનાવણી હાથ ધરાઈ શકે છે. જી હા દોસ્તો, 5 ઓગસ્ટ ઉપર સૌની નજર છે, કારણ કે હવે સામે પક્ષે રહેલા વકીલે સમયની માગણી કરી હતી, એટલા માટે હાઈકોર્ટ દ્વારા મુદત લંબાવવામાં આવી અને હવે 5 ઓગસ્ટ ઉપર સૌની નજર છે.
દોસ્તો, શું તમને લાગે છે ચૈતર વસાવાના 5 ઓગસ્ટના રોજ એમની સુનાવણી જે છે, આખરે એમની જામીન અરજી છે એ મંજૂર થશે કે ના મંજૂર? આ દિગ્ગજ નેતાઓ તો પહોંચી ગયા, હવે મહાસંમેલન પણ પૂર્ણ થયું, એમના ચાહક મિત્રોમાં રોષ દિવસે ને દિવસે વધતો જાય છે, પરંતુ આ નેતાઓની હાજરીથી શું તમને લાગે છે કે હવે ચૈતર વસાવાના જામીન અરજી મંજૂર થશે? શું તમને લાગે છે એમના સમર્થકોનો રોષ ઓછો થશે? જો દોસ્તો, આ વિડીયોમાં તમને માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય, ચૈતર વસાવાને લઈને અપડેટેડ માહિતી તમને મળી હોય, કારણ કે આ અફવાઓનો પણ જમાનો છે, કેટલીક અફવાઓ પણ આપણી સામે આવી રહી છે, પરંતુ સાચી માહિતી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. માટે આ વિડીયો વિશે આપનું શું કહેવું છે, આપનું મંતવ્ય ચૈતર વસાવાની ધરપકડથી લઈને આખરે નવા વળાંકો વિશે આપનું મંતવ્ય કમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. આશા રાખીએ છીએ તમને આજનો અમારો રોચક અને રસપ્રદ વિડીયો ગમ્યો હશે. જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા, તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી બને છે, જેનાથી આવા ને આવા અપડેટેડ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.